કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે ઇન્ક્રેડિબલ ઇન્ડિયા પેવેલિયનનું ઉદ્ઘાટન કર્યું. ભારતમાં 32મા અરેબિયન ટ્રાવેલ માર્કેટ 2025માં તેની વૈવિધ્યસભર પ્રવાસન ક્ષમતાઓને ઇન્ક્રેડિબલ ઇન્ડિયા પેવેલિયન દ્વારા પ્રદર્શિત કરી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે પેવેલિયનનું ઉદ્ઘાટન કર્યું, જેમાં ભારતના અનોખા આકર્ષણો, શાંત દરિયા કિનારા અને ભવ્ય પર્વતોથી લઈને ઘાટમાળ અને આધુનિક માળખાકીય સુવિધાઓ સુધીના વિસ્તરણને ઉજાગર કરવામાં આવ્યું. 28 એપ્રિલથી 1 મે સુધી યોજાયેલ આ ઇવેન્ટમાં 161 દેશોના 2800થી વધુ પ્રદર્શકો સાથે ભારતે તેના પ્રવાસન પ્રદાનને પ્રોત્સાહન આપ્યું છે. ઇન્ક્રેડિબલ ઇન્ડિયા પેવેલિયનમાં રાજસ્થાન, ગોવા, ઉત્તર પ્રદેશ અને કર્ણાટક સહિતના અનેક ભારતીય રાજ્યોની જવાબદાર ભાગીદારી છે, જે તેમની સાંસ્કૃતિક વારસો, કુદરતી સૌંદર્ય અને આધુનિક સુવિધાઓને હાઇલાઇટ કરે છે. પેવેલિયનમાં ઇન્ટરેક્ટિવ સત્રો અને પ્રદર્શનો, જેમ કે વર્ચ્યુઅલ રિયાલિટી અનુભવનો સમાવેશ થાય છે, જે મુલાકાતીઓને આકર્ષવા અને ભારતના જીવંત પ્રવાસન પરિપ્રેક્ષ્યને પ્રદર્શિત કરવા માટે રચાયેલ છે. આ પહેલ ભારતને વર્ષભર પ્રવાસન સ્થળ તરીકે સ્થાન આપવા માટેની છે. કેન્દ્રીય મંત્રી શેખાવતે આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ સાથેની ચર્ચાઓ દરમિયાન ટકાઉ પ્રવાસન અને સરહદ પાર સહકાર માટે ભારતની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. પેવેલિયન ઓછા જાણીતા સ્થળો અને ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરે છે, જે જવાબદાર પ્રવાસનના વૈશ્વિક વલણ સાથે સુસંગત છે. એટીએમ 2025માં ભારતની ભાગીદારી વૈશ્વિક પ્રવાસન ઉદ્યોગમાં તેની વધતી પ્રભાવશક્તિ અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓને આકર્ષવા માટેના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે. આ પહેલે ભારતને વૈશ્વિક પ્રવાસન કેન્દ્ર તરીકેના સંભવિતતાને લઈને ચર્ચાઓને વેગ આપ્યો છે, જેમાં તેની સમૃદ્ધ સાંસ્કૃતિક વૈવિધ્યતા અને આધુનિક માળખાકીય સુવિધાઓ છે. આ ઇવેન્ટ ભારતના પ્રવાસન ક્ષેત્રને પ્રોત્સાહન આપવાની અપેક્ષા છે, સ્થાનિક વ્યવસાયો માટે નવી તકો ઊભી કરે છે અને તેની વૈશ્વિક હાજરીને વધારશે. એટીએમ 2025માં ભારતની ભાગીદારી તેની અદ્ભુત આકર્ષણોને વિશ્વ સમક્ષ પ્રદર્શિત કરવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.
To fulfill the appetite of to any tourist all across the world. We have something to offer in our bouquet. I welcome all of you to India. Please do come visit India. And India is really incredible and irresistible.